નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Visavadarની આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે ક્યાંક એવું લાગે છે કે હવે અહીંયા ભાજપ અને આમ આદમી પાર્ટી તો પ્રચાર કરી રહી છે, પરંતુ એમની સાથે જે ધર્મગુરુઓ છે, સાધુ સંતો છે તે પણ હવે મેદાનમાં આવ્યા છે. કારણ કે જ્યારે સૌથી પહેલા આપણે visavadar બેઠક ઉપર ચર્ચા કરી હતી ત્યારે ક્યાંક ખોડલધામની પણ ચર્ચા થઈ હતી, પરંતુ હવે જુનાગઢની અંદર ઘણા બધા એવા જે જગ્યા છે, સ્થાનિક જગ્યા છે કે ત્યાંના હવે જે સાધુ સંતો છે તે પણ મેદાનમાં આવ્યા છે, જેમ કે મહેશગીરી બાપુ છે, કિન્નર અખાડાવાળા પણ મેદાનમાં છે અને એ જ બધા છે તે ગોપાલ ઇટાલિયાને અત્યારે ભાંડી રહ્યા છે. આજ મુદ્દે ચર્ચા કરવી છે કે ક્યાં ભાજપના મુદ્દા ખૂટી રહ્યા છે કે પછી જે આ ધર્મગુરુઓ છે તે પણ પ્રચારમાં જોડાયા છે. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત જોડાયેલા છે. ધીરુભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્તે જી, નમસ્તે.
ધીરુભાઈ, હવે ક્યાંક એવું લાગે છે કે ભાજપ તો પ્રચાર કરી જ રહ્યું છે, પરંતુ એમની સાથે હવે જે સાધુ સંતો છે તે પણ મેદાનમાં આવ્યા છે. આપણે પરબધામ વાળું જોયું છે, સત્તાધારનું જોયું છે, મહેશગીરી બાપુ જોયા છે, હવે તો કિન્નર અખાડા છે તેમના પણ જે આ બધા લોકો મેદાનમાં આવી ગયા છે, ગોપાલ ઇટાલિયાને કહી રહ્યા છે હવે કે ભાજપ પાસે ક્યાંક હવે મુદ્દા ખૂટ્યા હોય એવું લાગે છે કે સાધુ સંતો આમાં અંદર આવ્યા છે. હવે
બેન, મારે અમને ખબર જ હતી, એક અનુભવી પત્રકાર તરીકે હું જાણતો જ હતો કે છેલ્લી ઘડીએ ધર્મ આવશે. આપ visavadar અને ભેસાણની ભૂગોળ જુઓ ને તો ત્યાં એક જબર ત્રણ મોટા ધર્મસ્થાનો છે, જેની અસર એટલે ધર્મસ્થાનોમાં એના જે શિષ્યો છે એ પૂરા ગુજરાત અને ગુજરાતની બહાર સુધી પહોંચેલા છે. આપણે હું પેલા એ ફિઝિકલ આખો ભૂગોળ સમજાવું છું. સત્તાધાર અન્નક્ષેત્ર એટલે રોટલા માટે જાણીતું છે, પરબ છે એ સેવા માટે જાણીતું છે. આપ જાણો છો અમરમાની વાત કે ત્યાં દુખિયાઓની સેવા ખૂબ થતી અને બ્રહ્માનંદ શિક્ષણધામ મુક્તાનંદ બાપુ છે શિક્ષણ માટે એણે પૂરા ગુજરાતમાં એક નામ થાય એવી અદ્ભુત કામગીરી કરી છે. આ ત્રણ મોટા ધર્મ ક્ષેત્રો એ માનવ જીવનના મુખ્ય પાસાઓને વણી લીધા છે. એટલે visavadar અને ભેસાણ ક્ષેત્રના માણસોમાં આ ત્રણેય ધર્મ ક્ષેત્રોની અસર હોય એ વાત સાચી છે. અને અમે જાણતા જ હતા કે આ ધર્મ ત્રણ ધર્મ ક્ષેત્રો જ્યાં સુધી નહીં આવે ને ત્યાં સુધી visavadar અને ભેસાણની રાજનીતિ પૂરી નહીં થાય. અત્યારે Visavadarમાં અને ભેસાણમાં જે લોકોમાં ચર્ચા ચાલે છે એમાં એક પત્રકાર તરીકે કહું છું કે ધર્મ વર્સિસ રાજનીતિ, આ બેમાંથી કોણ વિજેતા થશે ને એ વાત ચાલી છે હવે છેલ્લે. કારણ કે દરેક બંને પક્ષના ઉમેદવારો, ખાસ કરીને gopal italia અને ભાજપના ઉમેદવાર કિરીટભાઈ, બંને લોકોએ પોતાની પાસેના જે મુદ્દાઓ હતા ને એ મુદ્દાઓ લગભગ ખતમ થઈ ગયા છે. હવે ધર્મ આવ્યો છે.
અને ખાસ કરીને ભાજપની સાથે ધર્મની વાત આવે, સનાતન ધર્મની, એ તો એક સ્વાભાવિક વાત છે. અને આજે બે વિડીયોઝ ખૂબ વાયરલ થઈ રહ્યા છે, એક મહેશગીરી બાપુનો છે અને બિલખાના માતાજીનો વિડીયો છે, એ બહુ વાયરલ થયા છે. મારી દ્રષ્ટિએ visavadar અને ભેસાણ પંથકમાં ધર્મ રાજનીતિમાં કેટલો અસરકારક રહીએ ને એ તો સમય કહેશે, પણ હું એવું માનું છું કે ધર્મ ઉપર, રાજનીતિ ઉપર ધર્મ સવાર થઈને એની આગળ નહીં જાય. ફક્ત ધર્મને આધારે લોકો મત આપે એ વાત મારી દ્રષ્ટિએ કદાચ ત્યાં સફળ નહીં થાય. ફક્ત ધર્મને આધારે લોકો દોરવાઈ જાય એવું નહીં બની શકે બેન. જી,
આમની પહેલા ક્યારે visavadar ની ચૂંટણીની અંદર ધર્મ આવ્યો છે કે ખાલી રાજનીતિ થઈ છે કે આ પહેલી વાર છે?
ધર્મ આવ્યો છે, ધર્મ આવે છે એ વાત સાચી છે, પણ ધર્મના જે મુખ્ય સંતો છે ને એ લગભગ તટસ્થ હોય છે. ક્યારેય ધર્મના સંતો કોઈ પણ ઉમેદવારની તરફેણમાં મત આપવા માટેની અપીલ કરવા નીકળતા નથી. તમે સત્તાધારના અત્યારના વિજય બાપુની વાત કરો, વિજય બાપુ માટે બધા ધર્મના લોકો, બધા કોઈ પણ પક્ષના લોકો બધા ત્યાં સરખા છે. તમે અને કરશનદાસ બાપુની વાત કરો તો તો એ એક અદ્ભુત સંત છે, એક એવા ભોળા અને સરળ માણસ છે. એ ધર્મ સ્થળે કોઈ પણ માથું નમાવે એટલે બધાને આશીર્વાદ આપે છે. મુક્તાનંદ બાપુની વાત કરો, મુક્તાનંદ બાપુ છે શિક્ષણ સાથે સંકળાયેલા છે, એટલે એની સાથે એની પાસે એજ્યુકેશન છે. ઠીક છે કે કોઈ પણ ઉમેદવાર ત્યાં જઈને મસ્તક નમાવે તો એને આશીર્વાદ આપે છે, એ તો એ તો એ દરેક સંતનો ધર્મ છે કે એને આશીર્વાદ આપે છે. પણ આપણે એવું ન કહી શકીએ કે કોઈ પણ સંત છે એ કોઈ પણ પાર્ટીનો પ્રચાર કરવા માટે ખુલ્લા નીકળ્યા હોય એવું મને સાંભળતું નથી, ક્યારેય નીકળ્યા નથી. જી જી બેન,
એટલે હવે ક્યાંક એવું લાગે છે કે આજે બધા ઉમેદવાર છે એમણે એક જ મુદ્દા ઉપર તટસ્થ રહેવું પડશે કે અમારી પાસે ખેડૂતોના મુદ્દા છે, અમે ખેડૂતોનો જે મુદ્દો છે એ અમે આવરી લઈશું અને તમારા માટે કામ કરીશું, બાકી બધી વસ્તુ ગૌણ છે અહીંયા.
બહુ બહુ ગુણ છે. તમે ધર્મને રાખશો એમાં એવું થશે બેન કે દાખલા તરીકે તમે મુક્તાનંદ બાપુ સત્તાધારના મહંત છે, પરબના સંત છે, એને કોઈને સાથે રાખીને તમે ચાલવાની વાત કરો તો એ બાપુની પ્રતિષ્ઠા પણ આવશે ને મેદાનમાં, અને એ કોઈ પણ ધર્મ માટે એ વાત બરાબર નથી. તમારે પાયાના પ્રશ્નમાં આપ સાચા છો કે ત્યાં visavadar માં ખેડૂતોનો મુદ્દો જ ચાલશે. પ્રથમ તો મુદ્દો એ આવ્યો તો આપણે ચર્ચા કરી ગયા કે કોઈ બહારનો છે કે અંદરના છે, બહારના અંદરના, એ ચીજ. હવે બંને બહારના ઉમેદવાર છે એટલે એ મુદ્દો પૂરો થઈ ગયો. હવે મુદ્દો ધર્મનો આવ્યો છે, એટલે હું સ્પષ્ટ કહું છું કે જે લોકો ખેડૂતોને લઈને ચાલશે ને એને visavadar અને ભેસાણની પ્રજા પોતાના મત આપશે. ખેડૂતોને લઈને તમારે ચાલવું પડશે બસ.
જી
અને હજુ હમણાં આપણે જોયું કે જે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંક છે એમનો કૌભાંડ સતત વધી રહ્યો છે.
હમ
ગોપાલ ઇટાલિયા છે આ મુદ્દાની પાછળ ક્યાંક પડી ગયા હોય એવું લાગે છે કે સ્કેમ ઉજાગર કરવામાં.
જી ડિસ્ટ્રિક્ટ મુકનો મુદ્દો આવ્યો છે, પણ ડિસ્ટ્રિક્ટ બેંકના મુદ્દે અત્યારે ખેડૂતો બે ભાગમાં વેચાઈ ગયા છે બેન. કાલે આપણે એક વાતની ચર્ચા થઈ હતી કે ઉમેદવારો, જે ઉમેદવાર બીજા ઉમેદવાર ઉપર આક્ષેપ કરશે એ આક્ષેપને બદલે જે ઉમેદવાર પોતાની કામગીરીને લઈને લોકોની વચ્ચે આવશે ને એને લોકો સ્વીકારશે. હા, એ વાત સાચી છે કે આજે એ મુદ્દો પણ ક્યાંક વાંદરવડ ગામની અંદર સભામાં ક્યાંક થઈ હતી ભાજપની, ભેસાણનું વાંદરવડ ગામ છે અને ત્યાં ડિસ્ટ્રિક્ટ બેંકની કેટલીક વાતો આવી છે, એ અમારી પાસે પણ આવી છે જુનાગઢમાં. પણ એ વાતને રદિયો મળશે, કંઈક સાચું થશે, ખોટું થશે, ફલાણું ઢીકણું પૂછડું એ બધું ચાલશે, પણ એ મુદ્દો લોકોની વચ્ચે જઈને કરવાથી બંને પક્ષો માટે ક્યાંક ખેડૂતો બે ભાગમાં વેચાઈ જશે. તમે ખેડૂતો તો બહુ સંવેદનશીલ છે visavadar પંથકના અને ભેસાણ પંથકના, તમારે એ ખેડૂતોને જો સાથે રાખવા હોય તો અમે તમારા માટે આ કામ કરવાના છીએ, આ કામ અધૂરું છે, તમારા ખેતી માટે, તમારા રસ્તાઓ માટે, તમારા પશુધન માટે આ બધી કામગીરી કરનારો ઉમેદવાર જ વિજેતા થશે. એ વાત એક હજાર ટકા સાચી છે ત્યાં. જી બેન.
હવે સવાલ મારે ફરી એક વખત ધર્મગુરુઓ ઉપર પૂછવું છે. મહેશગીરી બાપુના બધા લોકો વિડીયો બનાવી અને સીધો સ્પષ્ટ સંદેશ આપ્યો છે ગોપાલ ઇટાલિયા જવાબ આપીને કે એ ભાજપ તરફી એ લોકોનું પોતાનું એક વલણ છે, તો પછી ચૂંટણી મેદાનમાં જઈને પ્રચાર કેમ નથી કરતા?
બેન, મહેશગીરી બાપુ એ જુનાગઢના સંત છે. મહેશગીરી બાપુ ભૂતનાથ મંદિરના મોટા મહંત છે. એ ભેસાણનું રાણ રાણપુર ગામનું એક જૂનું ધર્મસ્થળ છે, ત્યાંને અસર કરી શકે કે રાણ ભેસાણ વિસ્તારમાં રાણપુરમાં મહેશગીરી બાપુ. પણ મારી દ્રષ્ટિએ હજી પણ સ્પષ્ટ માનવું છે કે રાજનીતિમાં ધર્મ સંતોએ આવવું ન જોઈએ. રાજનીતિમાં જ્યારે સંતો આવે છે ને ત્યારે લોકો કદાચ ધર્મને સાથે રાખીને થોડા આવશે ખરા, એની અસર તો રાજનીતિમાં થવાની, પણ આખરે તો શું થશે? ધર્મને જ્યારે તમે રાજકારણમાં ઘુસાડો છો ને ત્યારે ભલે હું એમ માનું છું કે રાજ રાજકારણ પવિત્ર થશે, પણ ધર્મ રાજકારણની અપવિત્રતા કદાચ ધર્મમાં ના આવે એ પણ ધ્યાન રાખવું પડશે આપણે. આ આજે પણ મને એવું લાગે છે કે ધર્મગુરુઓ કદાચ સીધા ફિલ્મ પિક્ચરમાં આવશે નહીં. મહેશગીરી બાપુનો પણ વિડીયો વાયરલ થયો છે અને કેટલાક કેટલીક બાબતો અંગે એ ગોપાલભાઈને પ્રશ્નો પૂછે છે અને કેટલીક ધર્મની વાતો ગોપાલભાઈએ કરી છે, એવી વાતો મેં પણ એ વિડીયો જોયો છે. પણ હું એવું માનું છું કે સંતોએ રાજનીતિમાં દરેકને આશીર્વાદ આપવા જોઈએ, કારણ કે ધર્મમાં રાજનીતિ આવે ને તો હા આવી શકે, આપણા સનાતન ધર્મમાં ક્યાંક રાજનીતિ આવી છે, પણ એ સમય આખો રાજનીતિની જે હાઈટ અને ઊંચાઈ ખૂબ હતી એ સમયે ચાલતી કદાચ, પણ અત્યારની જે રાજકારણની સ્થિતિ છે ને એમાં સંતોની જે વાત આવે છે ને એ થોડી દૂરની વાત આવે છે, ચાલ સારું કહેવાય એમ. જી બેન.
ધીરુભાઈ, સવાલ હવે અહીંયા એ થઈ રહ્યો છે કે આપણે વાત કરી ત્રણ ધર્મસ્થાનની, જે પરબધામ છે, પછી સત્તાધાર છે અને મહેશગીરી બાપુ વાળું છે. એમાં જે કરસનદાસ બાપુ છે એમની કોઈ ચર્ચા આપણે અત્યાર સુધી નહોતી સાંભળી કે એ કોઈ વિવાદોમાં ફસાયા હોય.
જી
જેમ કે મહેશગીરી બાપુ અને વિજય બાપુ છે, અવારનવાર ચર્ચામાં આવ્યા.
જી
એક દોર મીડિયામાં એ પણ આવ્યો કે બંને ઉપર ખૂબ આક્ષેપ થયા, એમના અલગ અલગ કૌભાંડ પણ સામે આવ્યા.
જી
હવે એ લોકો જ્યારે visavadar ની જનતાને એમ કે કે તમારે આ કરવાનું છે તો લોકો એમના ઉપર વિશ્વાસ કરે ખરા? હજુ પણ આ બંનેની લોકચાહના ત્યાં કેવી છે? કારણ કે વિવાદોમાં ઘણા બધા સંપડાયેલા હતા, તમે પણ જોયું છે, બહુ બધું મીડિયાએ ચલાવ્યું છે. એટલે
જી જી વેલ, બહુ સારો સવાલ છે બેન તમારો. કાઠિયાવાડની, આપ કાઠિયાવાડના એટલે સૌરાષ્ટ્રના છો તે આપ જાણો છો કે કાઠિયાવાડમાં ધર્મસ્થાનોના શિષ્યો એ ધર્મની જગ્યાને માથું નમાવતા હોય છે. આપ જાણો છો સત્તાધારની ગાદી અદ્ભુત ગાદી છે બેન. સત્તાધાર અત્યારે સત્તાધારમાં દૂર દૂરથી લોકો એટલે બધે દૂરથી આવે છે કે સત્તાધારની ગાદીના મહંત કોણ છે એના કરતા સત્તાધારની ગાદી ખૂબ મહત્વની છે બેન. આપ જોજો, કાઠિયાવાડમાં ઘણા બધા ધર્મસ્થાનોના એ મહંતો વિવાદમાં હશે. મહંતો માટે ક્યારેક ક્યારેક એ નાની મોટા વિવાદો અમારે ભવનાથમાં પણ ખૂબ ચાલે છે. ગિરનારનું તીર્થસ્થળ કેવું અદ્ભુત છે અને ગિરનારના તીર્થસ્થાનની અંદર હમણાં ખૂબ વિવાદો ચાલ્યા છે મહેશગીરી બાપુના અને હરિગીરી બાપુના. પણ છતાંય આજે મહેશગીરી બાપુ જે ધર્મસ્થાન સંભાળે છે ભૂતનાથનું અને હરિગીરી બાપુ જે ધર્મસ્થાન સંભાળે છે ભવનાથ ધર્મસ્થળ, એ ધર્મસ્થળનો મહિમા જરા પણ ઘટ્યો નથી. એ ધર્મસ્થાનો અદ્ભુત છે, એના શિષ્યો પર વિવાદ થશે, પણ સત્તાધાર, પરબ કે બ્રહ્માનંદ ધામ, આ જે ધામની અદ્ભુતતા છે ને, ખબર નહીં અમે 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 ક્યારેક એ વાતને સમજવાની જ આપણે જૂના માણસો જે લોકો ઇન્વેસ્ટિગેશન કરીને પત્રકારત્વ કરે છે ને એ લોકો માટે પણ આ એક વિષય છે. સત્તાધારનો રોટલો અદ્ભુત છે બેન, એટલો અદ્ભુત છે કે કદાચ એ ધર્મસ્થાનના મહંતો માટે નાની મોટી કોઈ નબળી વાતો થશે તો એ ધર્મસ્થાનને કોઈ આંચ નહીં આવે બેન. હું તમને દાવા સાથે વર્ષોથી મેં સત્તાધારને માન્યું છે, જાણ્યું છે. ત્યાં માથું નમાવા વાળા લોકોને જોશો ને બેન તો તમને પોતાને આશ્ચર્ય થશે. ત્યાં જે એહલેક આપે તો જોયું છે સત્તાધાર કે પરબની જગ્યા, ત્યાં ને ત્યાં જે લાઈનમાં બેસીને કોઈ પણ પ્રકારના ધર્મના ભેદભાવો વગર, ઊંચ નીચના ભેદભાવો વગર ત્યાં જે રોટલો પીરસવામાં આવે છે ને એને લોકો વંદન કરે છે. સાધુઓના નાની મોટી વાતોના વિવાદની બહુ મોટી અસર નથી થતી ત્યાં.
હું આ માનું છું. તમે ક્યારેક મુક્તાનંદ બાપુ ત્યાં જજો બ્રહ્માનંદ ધામમાં. બે દિવસ પહેલા એક શિક્ષણનો બહુ મોટો કાર્યક્રમ હતો અને હું ત્યાં હતો. અદ્ભુત ચીજ ચાલે છે બ્રહ્માનંદ ધામમાં. મુક્તાનંદ બાપુ જે શિક્ષણની કામગીરી કરે છે ને, ત્યાં આસામ પોંડેચેરીના વિદ્યાર્થીઓ સૈનિક સ્કૂલમાં બેન ભણવા આવે છે. અદ્ભુત ચીજ છે. મારે તો વિનંતી કરવાની એ થાય છે કે મારે સંતોને હાથ જોડીને વંદન કરીને વિનંતી કરવી છે કે રાજનીતિ એ છે ને એ એનો વિષય નથી. સંતો આપ અમને આપ આપને અમે વંદન કરીએ છીએ, પણ રાજનીતિ કરતા તમારું જે સેવાનું ક્ષેત્ર છે, તમારું જે ધર્મનું ક્ષેત્ર છે ને અદ્ભુત છે. આ ચીજ લઈને જે ચાલે છે ને એ ધર્મસ્થાનોની મહાનતા, એની ગરિમા છે ને બહુ ઊંચાઈ સુધી પહોંચી જાય છે. જો સેવા, રોટલો અને શિક્ષણને લઈને જો visavadar અને ભેસાણ ક્ષેત્રના ધર્મગુરુઓ જો ચાલે ને, અને ચાલે જ છે, ચાલે જ છે. ક્યાંક માનો કે હું તમને એમ કહું, કરસનદાસ બાપુની વાત કરો આપ રીતિબેન, કરસનદાસ બાપુનું ભોળપણ એટલું છે કે ત્યાં કદાચ તમે મને એમ કહો ને કે ધીરુભાઈનો ઇન્ટરવ્યુ કરીને આ બોલાવી દ્યો, તો હું પત્રકાર તરીકે એની પાસે વાત બોલાવી શકું, પણ એની સરળતા અને સહજતા છે, અમને ઓળખે છે વર્ષોથી. પણ હું એમ કહું કે કરસનદાસજી બાપુને પાસે જઈને પગમાં બેસીને વંદન કરીને એમ કહું કે બાપુ હા આ બેન આવ્યા છે એ બહુ સરસ છે, તો આપને પણ આશીર્વાદ આપશે. હું પત્રકાર છું, મારે રાજકારણ કરવું છે, તમે મને આશીર્વાદ આપો ને તો હું ફલાણા વિસ્તારની ચૂંટણી લડું તો મને પણ આશીર્વાદ આપશે. કરસનદાસ બાપુનું ભોળપણ, એની સહજતા અને એની સરળતા છે ને આજુબાજુમાં બહુ જાણીતી છે. એટલે એ તો એ તો તમે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ત્યાં જશો તો એ તમને એ એ તમને આશીર્વાદ આપશે. તમે ગોપાલભાઈ ત્યાં જશે ને એના ચરણમાં વંદન કરશે તો એ પણ આશીર્વાદ આપશે. અને કિરીટભાઈ કદાચ સ્થાનિક છે, કિરીટભાઈ આ વિસ્તારમાં વધુ જાણીતા માણસ છે, એટલે કદાચ એને થોડા વધુ આશીર્વાદ મળે એવું માનું છું. કિરીટભાઈને વધુ આશીર્વાદ મળશે, પણ એનો મતલબ એ નથી કે સોરઠ અથવા visavadar ભેસાણની રાજનીતિમાં સંતો આશીર્વાદ આપી દે એટલે તમે વિજેતા થાઓ. જી બેન, જી.
હા, એટલે ધર્મગુરુઓ તમને આશીર્વાદ આપે કે પછી તમે લેવા જાવ, એમનાથી વધારે તમે જગતના તાતના આશીર્વાદ લો તો તમને વધારે ફાયદો છે.
અરે વાહ, બહુ સરસ. જગતનો તાત તમારે માટે સાચો. તમારું એક, તમે બહુ સાચી વાત કરો છો બેન. ખેડૂત માટે એનું મોટું ધર્મસ્થળ એનું ખેતર છે.
હા,
આપ જાણતા જશો, કદાચ તમે ખેડૂતોને વાવણી વાવતા, મેં તો અહીં સુધી પહોંચવામાં મજૂરી કરીને, જેને મૂલ કયો ને કાઠિયાવાડી ભાષામાં મૂલ કર્યા છે, અમે એને ભણીને અહીં સુધી પહોંચ્યા છીએ. ખેડૂત જે કામ કરતો હોય ને, આપ જુઓ ને, વંદન કરવાનું મન થાય એ કૃષિ, એ એ મને તો એવું લાગે છે કે ખેતર છે ને એ ખેડૂતનું સાચું ધર્મસ્થળ છે. ખેડૂત જ્યારે ખેતરની અંદર કામ કરતો હોય, મગ માંડવી વીણતો હોય, મગફળી ઉપાડતો હોય, પાથરા ખેરતો હોય, આ બધા કાઠિયાવાડી ભાષાના શબ્દો છે. તમે જોજો, પરસેવે રેપ જેમ હોય છે. એ જગતાતને મારે વંદન કરવા છે.
તમે, હું તો એમ કહું કે જો કદાચ કિરીટભાઈ, ગોપાલભાઈ અને કોંગ્રેસ પક્ષના ઉમેદવાર એક ખેડૂતને વંદન કરતો એના પગમાં પડતો વિડીયો જો વાયરલ કરે તો ચોક્કસ જીતી જાય બેન. તમારે જો સાચા સાચા અર્થમાં ધર્મગુરુઓને વંદન કરવા હોય તો તમારા વિસ્તારના ખેડૂતના પગમાં પડીને એને કયો કે મારાથી જો ભૂલ થઈ હોય તો મને માફ કરજો. તો આ ખેડૂત તો મારા મારા ગુજરાતનો, મારા સોરઠનો ખેડૂત તો એટલો સરળ અને ભોળો છે ને, એ કરસનદાસ બાપુ જેવો સંત છે આ ખેડૂત. તમે એને પગે પડજો, તમને આશીર્વાદ મળશે અને તમે જીતી જશો બેન. જી જી બેન.
હા, એટલે ખેડૂતોને તમારે ઠાલા વચન આપવા, કારણ કે બધા નેતા જ્યારે ધારાસભ્ય બની જાય છે એટલે ખબર છે કે કામ કોના થાય છે.
હમ
અમુક એવા જે નેતા છે એમના જ કામ ક્યારેક બોલતા હોય છે, બાકી ખાલી જે કહીને જાય છે, આપણે જયારે પ્રચારમાં સાંભળ્યું હોય કે તમારે આ કામ કરી દઈશું, તમારે આવેદન પત્ર આપવા વાળો ઉમેદવાર જોઈએ છે, ધારાસભ્ય જોઈએ છે કે છેક મુખ્યમંત્રી સુધી ચિઠ્ઠી પહોંચાડવા વાળો જોઈએ છે, એ બધું પછી ભૂલાઈ જાય છે.
જી જી જી
પણ અત્યારે લોકો એવું કહેવાની જરૂર છે કે અમે પાકા પાયે તમારા કામ કરીશું, બોલવાથી કઈ જ નથી થતું, કરીને બતાવવું પડે છે અહીંયા તો.
હમ હા, ખરી ખરી વાત છે. હું મને એક યાદ છે, કેશુબાપા સાથે અમે લોકો ભેસાણ વિસ્તારમાં પ્રવાસમાં હતા. પત્રકારોની ગાડી પાછળ હતી, કેશુભાઈ આગળ હતા. એના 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 પીએ અમને ફોન કર્યો કે ધીરુભાઈ, રસ્તામાં આપણે સાથે બેસીને ગાંઠિયા ખાશું. કેશુભાઈ કેશુબાપાને ગાંઠિયા બહુ પ્રિય હતા બેન, અત્યંત પ્રિય હતા. અને એના કોઈ સંબંધી અથવા તો એના કાર્યકરની એક વાડીએ એને તરત જ ફોન કરીને કીધું કે તમારી વાડી અમે આવીએ છીએ, તારા ખેતરમાં તારી વાડીમાં બેસીને અમે ગાંઠિયા ખાવા છે. એ વખતના રાજકારણીઓની આ વાત હતી કે ખેડૂતના ઘરે નહીં હો, એની વાડીએ જાય, ખેડૂતના વાડીએ જઈને ખેડૂતને જે કામ કરતો હોય એ કામ કરતા ખેડૂતને એ વખતના રાજનેતાઓ બિરદાવતા. અને એટલે જે કદાચ અમારા સોરઠમાં કે સૌરાષ્ટ્રની અંદર જે જાણીતા રાજકીય વ્યક્તિઓ છે ને ખેડૂતો અત્યારે એટલા માટે જ યાદ કરે છે કે એની સાથે એના જેવા થઈને રહેતા હતા, ખેડૂતો જેવા થઈ, એટલે એ ખૂબ લોકપ્રિય હતા. અને કેટલાક તો એવા લોકો છે કે હજી પણ રાજનીતિમાં ચાલે છે, હજી પણ ચાલે છે. અહીંયા કાઠિયાવાડમાં ધર્મનું રાજકારણ ચાલે ને એના કરતા સરળતાનું, સહજતાનું અને લોકો વચ્ચે બેસવાનું રાજકારણ વધુ ચાલે છે મારી દ્રષ્ટિએ. જી બેન.
હા, એટલે આખરે તો તમારે એ જ કરવું પડશે જીતવા માટે, કારણ કે ત્યાંની જે જનતા છે એ સૌથી વધારે ખેતી સાથે સંકળાયેલી છે. તમે એમને બીજા કોઈ વચન આપી જાઓ.
જી
અત્યારે ખાતરનો મુદ્દો પણ એટલો જ ચર્ચામાં છે કે એક વ્યક્તિ આવીને એવું કહે છે કે ખાતર નથી મળતું, તો બીજા સામે એવું કહે છે કે ના મળે તો મને ફોન કરજો. ફોન કરવાની જરૂર જ કેમ રહેવી જોઈએ? તમને ખબર છે કે અહીંયા મતદાર તમારો ખેડૂત છે, એમને જરૂર પડે તો તમારે પહેલા પહોંચાડી દેવું પડે. ખેડૂત તમને કહેવા માટે આવે પછી તમે ત્યાં લેવા જાઓ, ફોન કરો, એ બધું ના હોવું જોઈએ.
જી
તો પછી તો એ જ થયું કે અમારે તમને કહેવા આવવું પડે છે, તમે બોલીને ગયા તો એ તો બધું વ્યર્થ ગયું છે.
તમે ખેડૂતોને જે વચન આપો, તમે કાલસારીમાં જાઓ, તમે રતાંગમાં જાઓ, તમે લીમદ્રામાં જાઓ, તમે મોણપરીમાં જાઓ, તમે ભેસાણ તાલુકાના ગામડામાં આખા વર્ષનું અત્યારથી તમે એવું જાહેર કરી દો. આજે આપણે આપણે બોલશું ને એટલે કાલ આ મુદ્દો જાહેરમાં આવશે. હું તમને બેન એવું કહું છું કે visavadar ભેસાણમાં ચૂંટણી લડતા ઉમેદવારો આખા visavadar પંથકના ગ્રામ્ય વિસ્તારનો ચાર્ટ કે હું જો જીતીશ તો કાલથી જ, એટલે આજે જે ચૂંટણીનો દિવસ પછીના તારીખોનું આખું ટાઈમ ટેબલ જાહેર કરીને એમ કહી દે કે ફલાણા દિવસે કાલસારીમાં છું, ફલાણા દિવસે ભેસાણ તાલુકાના ગામડાઓમાં છું, ફલાણા દિવસે હું visavadar ની નજીકના ગામમાં છું, બરડિયામાં છું. આ બધું જો જાહેર કરી દે, તમારા મતો તમને મળશે જ, ખેડૂતો રાજી થશે, તમારા ગામને ચોરે બેસીને તમારી સાથે ચર્ચા કરશું. પ્રશ્ન આ આવે છે, તમારે લોકોની વચ્ચે નથી જવું અને તમે લોકો સંતોને અને બીજી બધી વાતો લઈને ચાલો છો, એના કરતા હું તો એક પત્રકાર તરીકે, સિનિયર પત્રકાર તરીકે બધાને અપીલ કરું છું કે ધર્મની વાત કર્યા વગર તમે ખેડૂતોની વચ્ચે, તમે લોકોની વચ્ચે તમારી વાતને લઈને જાઓ, તાકાતથી લોકો તમને સ્વીકારશે. બેન જી.
અને સાથે એ પણ કે તમામ જે ઉમેદવારો છે એમને એ પણ કહેવાનું કે આજે તમે વચન આપો છો, કાલ સવારે અત્યારે તમે જે રીતે પ્રચારમાં નીકળ્યા છો, એક ચાર્ટ બનાવ્યો છે કે આ કાલે હું આ ગામડામાં જવાનો છું, પછી આ ગામડામાં જવાનો છું, તો જીત્યા પછીનો પણ એક ચાર્ટ બનાવો કે હું એક મહિનાની અંદર તમારા આટલા કામ બાકી છે, હું તમને લખીને આપું છું સોશિયલ મીડિયામાં કે હું તમારા આટલા કામ કરીને બતાવીશ.
હમ યસ, વાહ, જી જી.
એટલે બીજી વખત તમારે પાંચ વર્ષ પછી તમારે મહેનત ઓછી છે. પણ આવું નથી કરવું, ખાલી ગામડા ફરવા છે એ લોકોને કહેવું છે અને કામની વાત આવે ત્યારે તમારા ફોન નથી ઉપડતા કે કામ નથી થતું.
અરે લોકપ્રિય આ ઉમેદવારો પેલાના વખતના જે ચૂંટણી લડતા લોકો જે જીતતા ને તારે એ વખતના ધારાસભ્યો એટલા સરળ અને સહજ હતા. બિલખા વિસ્તારના એક બાપાની હું વાત કરું બેન, તમને આશ્ચર્ય થશે, રત્ના બાપા ઠુમર એનું નામ, એ વખતના બિલખાના ધારાસભ્ય, અને હું નવો નવો રિપોર્ટર હતો, એટલે મને મારા તંત્રી સાહેબે એમ કીધું કે તમે ઇન્ટરવ્યુ કરો રત્ના બાપાનું. તમને હું કહું છું ને એ વાત બહુ સાંભળવા જેવી છે. Visavadar માં ચૂંટણી લડતા ધારાસભ્યોને, સોરી, ચૂંટણી લડતા ઉમેદવારોને રત્ના બાપા ઠુમરમાંથી શીખવા જેવી વાત છે. હું બિલખા ગયો બેન, એને ઘરે ગયો, રસ્તા ઉપર જ એનું ઘર છે. મેં પૂછ્યું કે ક્યાં બાપા? એટલે મને કીધું તો વાડીએ છે. એટલે મેં કીધું કોઈને મોકલો ને, એના છોકરાને મોટરસાયકલમાં પાછળ બેસાડ્યો અને હું બાપા ત્યાં વાડીએ ગયો. સાંભળજો બેન હવે વાત, વાડીએ ગયો તો મેં પૂછ્યું બાપા ક્યાં? તો શું કે છે ખબર? કે બાપા જો વા ભેહું ચારે છે, ઢોર ચારે છે. આ ધારાસભ્ય બેન વિસાવ એ વખતે બિલખા વિસ્તાર એટલે visavadar ભેસાણ વિસ્તારના ધારાસભ્ય ચોરણી અને કડિયું પહેરીને ઢોર ચારતા હતા. હવે આ ધારાસભ્યને વંદન કરવા પડે. રત્ના બાપા ઠુમરને યાદ કરું છું બેન.
આ કામ કરવું જોઈએ તમારે, તમારે જો જીતવું હોય તો. અને જ્યારે મેં એને પૂછ્યું કે મારે તમારી યારે પ્રશ્નોત્તરી કરવી, મને ક્યાંય બેહી જાવ આ ઝાડવાની નીચે, મારી ભેહું આડી અવડી ન થાય, હું ધ્યાન રાખીશ ને તમને પ્રશ્નોના જવાબ આપીશ. અને મેં એનો ઇન્ટરવ્યુ કર્યો હતો. એ વખતના વર્તમાન પત્રે બેન મારો ઇન્ટરવ્યુ છેલ્લા પાને ચાર કોલમમાં છાપ્યો હતો. આ ધારાસભ્યો છે. આ લોકોને જો તમે ખાલી યાદ કરીને પણ લોકોની વચ્ચે જાશો ને તો બિલખાની અંદર તમને થોકબંધ મતો મળશે. પણ તમારે ભૂતકાળના ધારાસભ્યોને એની સાદગીઓને યાદ કરવી તો જોઈએ ને. જી બેન.
બિલકુલ, એટલે ધીરુભાઈ હવે એ જોવાનું છે કે જે આમ ધર્મગુરુઓ છે એ ક્યાંક પ્રચારમાં આવે, મેદાનમાં ન આવી જાય. અત્યાર સુધીની વાત તો ઠીક હતી, પણ હવે આગળ જોઈએ કે શું થાય છે.
હમ
આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન, આવજો.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.